મિત્રો વાગી ગયા છે બાર ને આપણે વ્લોગ એન્ડ કરીને પાછો અહીં ચાલુ કરી દીધો અને જયેશભાઈને લઈ ગઈ છે ભૂખ.
બહુ બહુ મિત્રો બપોરા થઈ ગયા, ભૂલાઈ સવારના કેટલા પાંચ વાગ્યાના બધા ઉઠ્યા અહીંયા.
હા, અને આ હોટલમાં આવ્યા અહીં લાકડાની હોટલ છે, પણ અહીં લાકડા શું અહીં કઈ થારી બારી કઈ આવતું નથી.
કઈ?
અમારો આ ભાઈ થાકી ગયો હો કાં ભાઈ? આ જો આ બધા કેરેટ લઈને રખડે પણ કોઈ થારી લઈને નથી આવતું.
હા, પછી
હાલો ઓર્ડર દઈ દે, ભાઈ આવી ગયા,
હા,
કમ્પ્લીટ થઈ ગયા અહીં. અને હાલો રામે રામ. હવે ના રોકાવું નથી.
અરે ભાઈ રોકાઈ જાઓ, કાલ વયા જાઓ બધા એરિયા, રોકાઈ જાઓ.
હજો ઓલો તો રડે છે.
મને રડવું આવે છે, મારા ભાઈને મૂકીને જવાનું, પણ ના ના,
રોમાં
અટાણ સુધી બે નો હપ અને બે ની મીઠી વાતો સાંભળીને મને દીપભાઈ ને મોજડી પડી ગઈ. કાં દીપભાઈ?
અમને હવે બહુ દુઃખ થાય છે છૂટું પડવું.
એમાં થોડું કઈ ઘટે,
હા
My big bro,
કઈ વાંધો નહીં. પરબતભાઈ નો અમે આપણે હમણાં લગ્ન,
એ બિગ એક મિનિટ એક મિનિટ એક મિનિટ હું હું
ઉસકા મેં બિગ બ્રો.
હા એમ તો વાંધો નહીં.
હમણાં અમારે પરબતભાઈને લગ્ન છે તો પાછા આવશું
કઈ વાંધો નહીં, પૂરી આવજો.
હા પરબતભાઈએ તારીખ રિવીલ નથી કરી, પણ આપણે કરવી, આપણે સમય
આપણે સમય કરી નાખીએ, સમય આવી ગયો.
ટૂંક સમયમાં, આપણે કરી નાખ.
કરી નાખ્યું.
એના માટે હું સ્પેશિયલ એક વીડિયો બનાવી દઈ, વ્યૂ લાખો જ લઈ દેજો.
કઈ વાંધો નહીં.
ફોન પરબતભાઈ હવે બસની રાહ જોઈ અહીં આમથી બસ આવે ને તો વેલેરા હાલતા થાય. કાં પરબતભાઈ?
હવે તો બહુ થાકી ગયા.
ખાઈ લીધું એટલે વધારે થાક લાગ્યો નહીં, નીંદર એવી આવે છે એટલે બસ જડી જાય એટલે સુઈ જાઉં હું સુધી. ચાલો બસ આવે પછી જો બસમાં જગ્યા હે તો બ્લોગ ઉતાર્યું, નકર મોવાને પાટીએ જાય. હું આપણા પરબતભાઈ મસ્ત મજાની એક ટેક્સીમાં પૂગી ગયા હઈ મોવાના પાટિયા, પ્રાઇવેટ ટેક્સી હો.
પ્રાઇવેટ ટેક્સી બાંધી દો. હા,
હા હા બે નીંદર કરતા આવ્યા. અને હવે જો જરાક ફાલુદાવાળાની મુલાકાત લઈ
હાલો,
પછી તથા પગલી બસ આવી જાય ને એમાં વહી જાય.
યો હવે અહીંયા કઈ જડે તો ભલે ને, ગાડી પકડી આવી ગઈ.
તો મિત્રો મોહને પાટીએથી આપણે ઘરે પૂગી ગયા હાઈ. આ પૂગી તો વહેલા ગયા હતા પણ હું સૂઈ ગયો હતો, થાકી ગયો હતો એટલે. અત્યારે વાગી ગયા છે છ માં થોડીક વાર પંદરક મિનિટ જેવી વાર છે. અને જો આપણો બધા માલ બરાબર. અને આપણે છે ને દ્વારકા ગયા ને જર્સી ભૂલી ગયા હતા, એટલે જર્સીને ખર્ચો કરવો પડ્યો હતો ત્યાં જઈને. ત્યાં જ અહીંથી ગયા ને તો ભૂલાઈ ગઈ હતી, અહીંથી ત્યાં ટાઈટ ના પડી, પણ જે ઓલું બાળ સંમેલનમાં બેઠા ને ત્યાં ટાઈટ પડવી ચાલુ થઈ. પછી આપણે સાંજની આરતીમાં ગયા ને, અને પહેલાં પહેલાં નહીં આરતી પતા આરતી પૂરી થઈ પછી અમે આવ્યા ને ત્યાં જર્સી લીધી હતી ત્યાંથી, પછી કંઈક મજા આવી. અને જોવો આપણી મીરા ને યશોદા ને અને વ્લોગ તમને કેવા લાગ્યા જરા કહેજો બાળ સંમેલનના. અમુક ફેરે આમ હાથ ધ્રુજી જતો હતો કારણ કે ટાઈટ એવી પડતી હતી ત્યાં. અને હવે આપણે માલ દોવાના છે, એટલે ફટાફટ એ કામ પતાવી લઈ, પછી વળી નવરા થાય. એટલે આજ તો હુઈ જ જવું છે, કારણ કે કાલ રાતે અમે સુતા હતા એક વાગે અને પાંચ વાગે જયેશભાઈએ બધાને ઉઠાડ્યા હતા. પાંચ વાગે ઉઠીને વયા ગયા હતા, ફ્રેશ થઈ કપડાં બપડા બદલાવી ગ્રાઉન્ડે વયા ગયા હતા. દસ દસ અગિયાર વાગ્યા સુધી ત્યાં બેઠા, પછી નીકળ્યા જમવા અને પછી ઘરે પૂગ્યા. ચાલો હવે ફટાફટ માલ દોઈ લઉં અને આજ શક્ય બનશે તો આપણે વ્લોગ ઉતારશું. તો આપણે હેને માલ બધા કાજુ કરી અને પનીર ટીકાનો ઓટકાર આવ્યો, મજા આવી ગઈ. આપણે માલ કમ્પ્લીટ દોવાઈ ગયા છે ને હવે જઈએ આપણે કપાસિયાની ગુણી લેવા. પપ્પા લઈ આવ્યા, પણ એ લઈ આવ્યા રાજદાનની ગુણી. આપણી રાધા જો તમને હું બતાવું, એને મેં છોડી નાખી હતી, હવે એ જાવવા ગઈ છે. નકર અટાણ સુધી રાજદાનનું લોહી ભરીને દીધું ને આખું રાધા ખાઈ ગઈ છે. ભેંસનું લોહી એ ખાઈ ગઈ, આપણી ઘરની ગાયનું લોહી એ ખાઈ ગઈ. ચાલો હવે છે ને જાય ફટાફટ ગામમાં. તો મિત્રો આપણે નદીએ પૂગી ગયા છે ને જો નદીમાં હમણાં બે ત્રણ દિવસ પહેલા પાણી હાલતું થયું હતું, અહીંથી જતું, હવે એ વળી ધીરું પડી ગયું છે. નદી આપણી પાછી ભરાઈ ગઈ, નકર તો ખાલી થઈ ગઈ હતી. અને હમણાં કેદી નો તમે આ બધો વ્યૂ નહીં માર્યો હોય, એટલે આજ તમને મેં કીધું બતાવતો જાઉં નિરાતે નિરાતે. આપણે આજે લગભગ રહેવું જોઈએ સાડા આઠ આઠ સાડા આઠ વાગ્યા સુધી ગામમાં. મસ્ત મજાના જો દ્વારકા પ્રોગ્રામની વાતો કરશું અને એ જમાવશું કાકાની દુકાને. ટૂંકમાં શોર્ટમાં કહું તો આપણી એડિટિંગ ઓફિસે. અને આજ જોઉં તમે ત્યાં બધા બેઠા હે, બહુ મજા આવશે. અને ટાઈમ હશે તો આપણે એકાદી રીલ પણ શૂટ કર્યું. આપણી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મિલન આહિર ત્રણસો બે, તો બધા ફોલો કરતા આવજો. અને હવે આપણે બે થી ત્રણ દિવસની અંદર ડેઈલી વ્લોગ ઇન્સ્ટાગ્રામ ઉપર ચાલુ કરવાના છે, એટલે બધા મિત્રો એમાં પણ સપોર્ટ બનાવજો. અને એમાં ને આમાં કદાચ બેમાં હારે જ ચાલુ કરશું યુટ્યુબમાં ડેઈલી વ્લોગ. હું તમને અપડેટ આપતો રહીશ કેવી રીતના હું આપણે કરવાનું છે ને એ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે ગામમાં આવી ગયા. ગોવા કાકા ના મયુર કાકા ને બધા બેઠા હે. અને આ હે આપણા અંકિતભાઈ, અંકિત આહિર બ્લોગ વાળા પૌ હે.
એ આહિર ઓફિશિયલ. આ આને લાઈક ને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા, અને આ ભાઈની ચેનલ ને તમે બધા જરાક આટો મારતા આવજો. શું નામ હે ભાઈ?
એ આહિર ઓફિશિયલ, આને સબસ્ક્રાઇબ કરી લેજો ને હું મારામાં મૂકીશ.
હા, એમાં હા હા ભાઈની ચેનલ બધા જોતા આવજો.
એટલે આ ભાઈના બ્લોગ એટલે આ ભાઈને હું ઉતારું. હાલો.
મિત્રો આપણે ફાઇનલી ઘરે આવી ગયા અહીં, બરોબર. અને સરપ્રાઈઝ તમારા માટે, મારા માટે પણ. મેં અહીં આવીને જોયું હે, બરાબર. હવે આ બધાને નાખવાનું છે, બધા બેઠા છે, બધાને ઊભા કરવા જોઈએ, કષ્ટ થોડો થોડો દેવો જોઈએ, કારણ કે હે ને જો ગમાયનું હે ખાલી, તમને તો નહીં દેખાતી હોય. વાંથી બોલ કાઢી લીધો હોય, કારણ કે ઓલી બાજુ નાકામાં બીજો બોલ નાખી દીધો. અને આ હે ને બધું ફેલ છે. હવે આપણે નવું વાયરિંગ કરવાનું હોય ને, નગા કાકાનું સાવન સાવનને મકાન થઈ ગયા. નગા કાકાને તમે ના ઓળખો, સાવનના પપ્પાનું નામ છે નગાભાઈ, ઘણા ઓળખે ઘણા ના ઓળખે. એને અહીંયા લાઇટિંગનું કામ થાય ને તો અહીંયા આપણે હજુ થોડું ઘણું હોય ને એ બધું કરાવી નાખ્યું. આપણે તબેલામાં પંખા નાખેલ છે, હવે પંખાનું બધું વાયરિંગ છે ને અહીંથી ભરી ગયું હોય. આ હે ને હજી આ પીનું લટકે ને એ બધી છે પંખાની. એટલે પંખા ચાલુ કરવા અટાણે તો નહીં જાય, ટૂંકમાં કમ્પ્લીટ કરેલ હોય ને તો ઉપાધિ નમરે પાછી. બધા એક બે ત્રણ બધા બેસી ગયા, ત્રણ આ બાજુ ને ચાર આ બાજુ, અને પાડી ઓલી બાજુ ભૂક્કામાં બેઠી છે. એને ત્યાં મજા આવે, ટાઈટ ન પડે. અને આપણે પાડી પાસે હોય ખાટલો એટલે આપણે ટાઈટ ન પડે. હવે બધાને ફટાફટ નાખી દઉં, પછી જવાનું હોય ગામમાં. Ninety nine point nine percent નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ગામમાં જવાનું હોય, સો ટકા ના કહી શકું, ટપુ કાકા ઉપર ડિપેન્ડ છે. ફટાફટ આ બધાને નાખી દઉં. અને જો મારી એવડી બધી વાત સાંભળીને આપણે ઘરની કઈ ઊભી થઈ ગઈ. હવે રાધાનું ઊભી કરું. રાધા હાલ, રાધા ઊભી થા, હાલ હાલ રાધા ઊભી થા, હાલ મીરા તમે ઊભી થા. બસ હાલ. આ થઈ ગઈ, આ નહીં થાય હવે. રાધા, રાધાને હે ને આજ પશુ આહાર કપાહિયા એ બોલ, પશુ આહાર નવો આવ્યો ને એ જડી ગયો એટલે એ ઊભી થાય નહીં. હાલો ફટાફટ આ બધાને નાખી દઉં. દોઢ બે મિનિટનો વીડિયો થઈ ગયો, કંટાળો આવે પછી.
આપણા પરિવારનું લાડકું રમકડું એટલે આપણો ભત્રીજો. એ ડાયો હોય ને તો હવ કે આ મારા જેવો છે, આ મારા જેવો છે. અને સહેજે તોફાન કરે ને તો સીધું એના કાકાનું નામ આવે, આ તો એના કાકા જેવો થયો છે. ઉઠિયાણ.
આપણે ગામમાં પૂગી ગયા હે. શું છે અશ્વિનભાઈ, શાંતિ? લે અશ્વિનભાઈની ગાડી બંધ થઈ ગઈ. અને જો આ બધા અહીં બેઠા છે શાંતિથી, આપણે અહીંયા બહાર ઊભા. હવે હે ને અંદર ફિલ્મ ચાલુ છે એટલે એ કે લેવું તો કોપીરાઇટ આવીએ અને બહાર ઘડીક વાર ઊભીએ પછી જાય અંદર. હા, નીંદર આવતી હતી, પણ રહ હતો ને ગામમાં આવવાનો એટલે વહી આવ્યો. રેહો અગિયાર વાગ્યા પછી ભાગી.